હર મહાદેવ. તો આજનો વ્લોગ આવી ગયો છે. અમે અમારી દાદીના ત્યાં આવ્યા છે વિરમગામ. તો તમે દેખાડું બધું. તો આ છે મારી દાદી. દાદી રસોઈ બનાવે છે. અહીંયા મારી બેન બેઠી છે. મારા પપ્પા સોંગો સાંભળે છે. આ બે આ મારી બેન છે ને ચોથા નંબરની, આ પાંચમા નંબરમાં ભાઈ છે. આ છે મારી મમ્મી. મમ્મી મમ્મી કપડાં ધોવે છે.
કામ બતાવી દઈએ ને ભાઈ, જવું છે ખેતરે.
અને આ છે અમારો, મારા દાદાએ ગાય રાખી છે, તો આ ગાય.
અમે કામ પતાવીને ખેતર જવા નીકળી ગયા છીએ. આમ એ અમારું ન્યૂ ખેતર છે, તો હું તમને આગળ બતાવતી રહીશ. અમે ગાડીમાં બધા જ બેસી ગયા છે અને ખેતર તરફ જવા નીકળી ગયા, પહોંચી ગયા ખેતરમાં હવે. અને અમારા કૃષિ, સાક્ષી, અક્ષુ બધા ચાલતા ચાલતા આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, ખેતરમાં જવાનો રસ્તો છે. બીજો રસ્તો છે, પણ અમે અહીંયાથી જઈએ છીએ એટલે અમને અહીંયાથી સારું લાગે છે. વચ્ચે વચ્ચે થોડા ફોટા બી પડાવીએ છીએ અને થોડુંક અમે મસ્તી મજાક પણ કરીએ. તમે જોઈ શકો છો, ખેતરમાં કૂવા હોય તો આ કૂવો છે. આ છોકરાઓને પડી ના જાય એના કારણથી થોડું સાચવીને લઈને આગળ નીકળી ગયા અમે.
ફાઇનલી અમે ખેતરમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અમારું ખેતર.
તો બધે ત્યાં અત્યારે ઘઉં આવ્યા હોય છે.
પાણી બી ચાલુ છે એક બાજુ.
અને ફાઇનલી અમે અમારા ખેતરમાં પણ પહોંચી ગયા છીએ.
હું ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવી હતી, એના માટે થઈને થોડો વિડીયો રહી ગયો બતાવવાનો.
તો ખેતરમાં અત્યારે પાણી વળી રહ્યું છે,
જુઓ, પાણી ચાલુ છે અમારા ખેતરમાં.
તમે જોઈ શકો છો. આ પાણીમાં મસ્તી કરવાની, નાહવાની બહુ મજા આવે. હવે ઘડીક થાક ખાવાને થોડો નાસ્તો લઈને આવ્યા હતા, તે કરવા અમે બેઠા હતા ખેતરમાં. ખુલ્લી જગ્યા છે એટલે બીજી બાજુના ખેતરમાં ખેડ્યું છે તો. અને હવે ત્યાંથી અમે ખેતરથી નીકળીને ઘરે જવા નીકળ્યા જ છીએ. તમે જોઈ શકો છો એના પપ્પાની સ્માઇલ કાચમાં જોઈને અક્ષરા કે પપ્પા સ્માઇલ કરો તો તો એ સ્માઇલ કરી રહ્યા છે. અને હવે અમે અમારા ઘરે જવા રિટર્ન નીકળ્યા છીએ ખેતરમાંથી. તો વચ્ચે પાછી અમારી સાક્ષી અને ક્રિશુ કે અમારે નાસ્તો કરવો છે, તો એના માટે જો વચ્ચે જોઈએ છે કે હોટલ આવશે તો નાસ્તો કરશું. બાકી મસ્તી મજાક કરતાં કરતાં નીકળ્યા જ છીએ અમે. અને અમારી દક્ષિતા રીલ્સને એવું જોવે છે, અક્ષરા વિડીયો બનાવે છે. તો આવી ગઈ છે એક રામ ટેકરી કરીને હોટલ છે તે. તો અમે હોટલે ગાડી લોક કરીને નાસ્તો કરવા પહોંચી ગયા છીએ.
નાસ્તામાં જોઈએ શું શું હવે મગાવે છે. રામ છાપરી હોટલનું નામ છે. અમારો ક્રિશુ મસ્તી બહુ કરે છે. તો આવી ગયું છે ગોટા, જલેબી, ટિક્કી ભજીયા, બધું જ મગાવ્યું છે. અને પાછું ઈચ્છા હતી કે થોડું મંચુરિયન પણ જોઈએ છે, તો આગળ જતાં મંચુરિયન પણ મગાવી લીધું છે, ઓર્ડર આપી દીધો છે, એ પણ આવશે. અને ભજીયાને ખૂબ મસ્ત હતા, સ્વાદ સરસ હતો એનો પણ. તો તમે જુઓ, બધા તૂટી જ પડ્યા છે ખાવા માટે તો. અને હવે ગાડીમાં રિટર્ન બેસી ગયા છીએ પાણી વાણી પીને. અને હવે ફાઇનલી ઘરે જઈશું, ક્યાંય ઊભું રહેવાની ઈચ્છા નથી, કેમ કે થાક લાગ્યો છે, એટલે હવે અમે ઘરે જઈશું. તો ગાડી ત્યાંથી નીકળી ગઈ છે. આ નળ સરોવર ચોકડી પણ કહેવાય. અને ત્યાંથી હવે અમે નીકળ્યા છીએ અમારા ઘરે જવા, મારા સાસુના મકાને. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી કમેન્ટ, શેર, લાઈક કરજો. તમને વિડીયો ગમે છે કે નહીં કહેજો. Bye bye.